પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના નલિયા ફીડરમાંથી 45થી વધારે ખેડૂતોને સોલાર પ્રોજેક્ટ મંજૂરી કરી આપવામાં આવેલ, જેને લઈને ખેડૂતો દ્વારા વધુ આવક થાય તેના માટે એગ્રીમેન્ટ કરી લોનો લેવામાં આવેલી, પરંતુ ખેડૂતો સાથે થયું ચીટિંગ. નકલી અધિકારી બાદ નકલી અલગ અલગ વસ્તુઓ પકડાઈ રહી છે. ટોલ ટેક્સ હોય કે નકલી ઓફિસ હોય, તેવું જ નકલીનો ખેલ પાટણના સાંતલપુર ખાતે આવ્યો સામે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના નલિયા ફીડરમાં 45થી વધારે ખેડૂતો દ્વારા સોલાર મંજૂર કરાવી પોતાના બોર ચલાવી શકાય અને વધુ આવક મળી શકે તેને લઈને વિદ્યુત બોર્ડના અધિકારીઓ પાસેથી કાગળની કાર્યવાહી કરી મંજૂર કરાવી અને સોલાર પ્રોજેક્ટ લગાવવામાં આવેલો, જે પ્રોજેક્ટ લગાવનાર agency Power Tech Solar Project Limited સુરેન્દ્રનગરની કંપની દ્વારા 45થી વધારે ખેડૂતો ઉપર લોન કરાવી, જે સોલાર પ્રોજેક્ટ લગાવી ખેડૂતોના અંદાજિત 20 કરોડથી વધુની લોન મંજૂર કરાવી ઉપાડી લઈ ખેડૂતો સાથે નકલીનો ખેલ પાડ્યો. ખેડૂતોને લગાવવામાં આવેલી સોલાર પ્લાન્ટના ઇન્વેટરો ડુપ્લિકેટ નાખી ખેડૂતોના રૂપિયા ઉપાડી લઈ ખેડૂતો સાથે ચીટિંગ કરી ખેડૂતોને દેવાદાર બનાવી નાખી ખેડૂતોને લોનની નોટિસ આપવામાં આવી છે. સોલાર પ્રોજેક્ટ બંધ થવાના કારણે ખેડૂતોને આવક બંધ થઈ જતા ખેડૂતો ઉપર આફત આવી પડી છે, તો ખેડૂતોને પોતાના ઘરના દાગીના અને મિલકત વેચીને પૈસા ભરવાનો વારો આવ્યો છે. ત્યારે કંપનીના અધિકારીઓએ ખેડૂતો ફોન કરી અને છેલ્લા 3 માસથી બંધ પડેલા ખરાબ ઇન્વેન્ટરોની ઉઘરાણી કરતા ખેડૂતોના ફોન ઉપાડવામાં આવતા નથી. વિદ્યુત બોર્ડના અધિકારીઓ દ્વારા વારંવાર કંપનીને નોટિસો પણ આપવામાં આવે છે, પરંતુ કંપની દ્વારા નકલીનો ખેલ પાડી દીધેલ હોય, જેને લઈને કંપનીના અધિકારીઓ કોઈ જ વાત સાંભળવા તૈયાર નથી અને ખેડૂતોને જે લગાવેલ ઇન્વેર્ટર બળી ગયેલા હોય, ખેડૂતોની આવક બંધ થઈ જતા ખેડૂતોની હાલત કફોડી બની છે. ખેડૂતોને બોર પણ બંધ થઈ ગયા અને સોલારની આવક પણ બંધ થઈ જતા ખેડૂતોને મહા મુસીબતે લોન કેવી રીતે ભરવી તે પ્રશ્ન ઊભો થયો છે. વારંવાર ખેડૂતો પાસે નોટિસો આપી પૈસા ભરવા દબાણ કરવામાં આવે છે, ત્યારે ખરાબ ઇન્વેન્ટરોની વાત સાંભળવા કંપનીના અધિકારીઓ કોઈ તૈયાર નથી. તો બીજી તરફ હવે ખેડૂતો પણ આકરા પાણીએ આંદોલનના મૂડમાં. ખેડૂતો કોઈ પણ જાતનું દેવામાં ડૂબી અને કૃત્ય કરી બે તો કંપની જવાબદાર રહેશે તેવા ખેડૂતોના પરિવારો પણ કહી રહ્યા છે. કંપની દ્વારા ખેડૂતોની સર્વિસ આપવાનું અને દરેક જગ્યાએ તેમના માણસો રાખી ચકાસણી કરવાની ખાતરી આપી હતી, પરંતુ કંપની દ્વારા કોઈપણ જાતની સર્વિસ આપવામાં આવી નથી, જેને લઈને ખેડૂતોની અંદર ભારે રોષ જોવા મળી રહ્યો છે.
ગોખાતર ગામે સર્વે નંબર 311માં ભગવાનભાઈના નામે કનેક્શન ધરાવું છું. પણ મારે આ સોલાર લેતા આપણને એવું હતું કે 40-50 લાખની લોન લેતા આપણે કાંઈક ઘરનું ગુજરાન ચાલે, પણ છતાં આજ દિન હજી નુકસાન થાય, ભરપાઈ કરવાનો વારો આવે. અને 3-4 મહિનાથી ઇન્વર્ટર ભરેલું પડ્યું હોય, કંપનીવાળા કોઈ હજી આજ દિન હજી આવતા નથી. અને ઇન્વર્ટર અહીંથી લઈ જઈને બીજાના લે, બીજાને લઈ જઈને ત્રીજાના લે, ઇન્વર્ટર એમને ભરેલા પડ્યા હાલની પોઝિશનમાં. અને જીઈબીમાં જાય તો કે અમારી જવાબદારી નથી, ડાયરેક્ટ પાવર ટેકવાળાને તમે રૂબરૂ મળી લો. તો અમારે ક્યાં જવું?
કેટલી ગેરંટી?
પાવર ટેકવાળા હા ભરતા નહીં.
ઇન્વર્ટરની કેટલી ગેરંટી?
ઇન્વર્ટરની 7.5 વર્ષની ગેરંટી લીધી છે, છતાં કોઈ બદલી આપતું નથી.
તો અત્યારે કેટલો સમય થયો?
આજે 14/10નું ભરેલું પડ્યું છે.
શું માગણી શું?
માગણી બસ આમના જે અમારા યુનિટ જેટલા થાય એટલે અમને વપરાશ ચાલે અને અમારે જેથી કરીને લોન ભરપાઈ થાય અને અમને નુકસાન ના પડે. ખેડૂતને બીજી શું આવક?
આ સૂર્યશક્તિ કિસાન યોજના ને આ લોકોએ એક જાતનો ફ્રોડ જ કર્યો છે અમારી સાથે. અમે જોયા જાણ્યા વગર એગ્રીમેન્ટોમાં સહી કરી નાખી, એ જ અમારી મોટી ભૂલ. 40થી વધારે કનેક્શનો સોલારના અમારા આ નલિયા ફીડરની અંદર છે. એમાં મારા ખ્યાલથી મહિનાની અંદર 2-3 વખત તો અમથું બંધ રહેતો ને છેલ્લા 6 મહિનાથી મારું પોતાનું ઇન્વર્ટર બળી ગયું છે. હું ભરતભાઈ કોઈક છે એમને ફોન કરું છું, એમના બીજા કોઈક નીચેવાળા છે એમને ફોન કરું છું, પણ એ લોકો પહેલાં આપણને ફોન કરીને સારું સારું બોલે, પછી કંઈ આવતા છે નહીં. એટલે એક જાતનું અમારા પર આ ફ્રોડ કર્યું છે અને અમને ખોટી રીતે આ લાવીને અમારી એક તો જગ્યા રોકાવડાવી, ઉપરથી ના તો અમને કોઈ આ યુજીવીસીએલ વાળાનો લાભ મળે કે નહીં કાંઈ. એટલે આ ડુપ્લિકેટ ઇન્વર્ટરો નાખ્યા છે. ઇન્વર્ટરોનો કોઈ એમ માનો ને કે એ ચાલતા જ નથી એમ કહો તો કહેવાય. હવે 7.5 વર્ષ સુધી આની એમ કે ગેરંટી, 7.5 વર્ષ તો બહુ દૂરની વાત છે. અત્યારે જ અમે બધા બેઠા છીએ આ રીતે નથી. અમારે જો આ અમે સોલારના ભરોસે રાખીએ તો અમને લાઇટ અમારે 7 રૂપિયા યુનિટ ખરીદવી પડે. જે સરકારી જે અમને લાભ મળતો હોય, જે કિસાનનો લાભ કે જે યુજીવીસીએલના નિયમ પ્રમાણે 40 પૈસા યા 60 પૈસા પ્રતિ યુનિટ, એના બદલે અમારે 7 રૂપિયા. એટલે હવે અમારે આ 6 મહિનાથી તો બંધ પડ્યું, તો પછી અમારે કોની પાસે જઈને કરવું અને આ અમારું આ નુકસાન કોણ આપશે?
અને છેલ્લા 3 મહિનાથી મારું ઇન્વર્ટર બંધ છે અને વારંવાર અરજી આપવાથી તેમ છતાં કોઈ કર્યું નથી. અને એની આગલી સાલ પણ આ રીતે જ આ મારાથી ફ્રોડિંગ કર્યું હતું કે 3 મહિના ઉપર મારું બંધ રહ્યું હતું અને આજ આવું કાલ આવું એમ કરી કરી અને 3 મહિના કાઢી નાખ્યા હતા. તોય તેમ છતાં કોઈ ઇન્વર્ટર, મારે તો ઇન્વર્ટરની વાત જવા દો, ઇંગલું પણ તૂટલ પડી છે, પછી વાયરિંગ એ તૂટલ પડ્યું છે. વારંવાર અરજી આપવાથી પણ કોઈ ધ્યાન દેતું નથી. મેં ભરતભાઈ સોલાર જે આપણે ત્યાં વિસનગર સુરેન્દ્રનગરની અંદર છે એમને પણ જાણ કરી, પછી વારીની અંદર જે કરતા હરતા છે એમને પણ જાણ પડી કે કોઈ ધ્યાન દેતું નથી. અને આપણે કાંઈ બળજબરી કરવા જઈએ તો ઉપરથી આપણને દબાણ આવીને બંધ કરી દેવામાં આવે છે. અને આ કને અમે કેના કને જઈએ, કોઈ પહેલાં પ્રથમ તો આની કોઈ ઓફિસ જ નથી. અમારે આ હવે 40-50 લાખ રૂપિયાનું દેણું કરીને બેઠા છીએ, એમના વિશ્વાસ ઉપરથી બેઠા છીએ અને અમારે ક્યાં જઈને કહેવું, કેને કહેવું? કાંઈ ઓફિસ હોવી જોઈએ, કાંઈક થોડું ઘણું જાણ કરે એવો માણસ હોવો જોઈએ, કોઈ છે નહીં. અમે નિરાધાર થઈ ગયેલા છે આ સોલાર બાબતની અંદર. તમે મહેરબાની કરીને અમે તમારા ઉપર આશા રાખી અને જો તમે અમારું કાંઈ સહાય કરાવી આપો તો સારું કહેવાય, નકે અમે 40-50 લાખના દેણાની અંદર ગરી ગયા, એ ફાઇનલ છે.
સાહેબ, મારે 4 મહિનાથી ઇન્વર્ટર ભરી ગયું છે. ભરતભાઈને ફોન કરા તો કોઈ ધ્યાન દેતું નથી. અમારે આ કેવી ડોર આ સ્કીમ, અમારે આ લોન કેવી ડોર પૂરી કરવી? કાલ પછી અમારા નાના ખેડૂત માટે આ લોનનો ભારત કેવી ડોર અમારે ભરવાની સાહેબ?
તો શું માગણી?
મારે ઇન્વર્ટર સાહેબ ભરી ગયું છે.
તો શું માગણી?
ડુપ્લિકેટ ઇન્વર્ટર આવી નાખી ગયા છે. ઇન્વર્ટર ચાલુ કરવાની પ્રયત્ન અમે કરવાનું કરાય છીએ.
Bureau report, Anil Ramanuj, Radhanpur.